ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. આજે આજ છે ધૂળેટી, એટલે આપણો વારો આવી ગયો છે. હવાના પોરમાંથી બધા જો કલર ઉડાડવા આવી ગયા છે, હજી ચાલુ થઈ ગયો છે ને આજે મજા આવશે. ને બધા છોકરા જોઈ જોઈ વિડીયો બનાવી નાખી. મેં કીધું ધૂળેટીનો જો જોઈ બારે બધા છોકરા બધા ભેગા થઈ ગયા છે ને આપણે આ ધૂળેટી છે એટલે મજા આવશે. વિડીયોમાં આગળ બધા ગોરૈયા આવી ગયા છે આપણે રમવા. મજા આવે ને?
મજા મજા હો.
કેવી મજા આવે?
બહુ જ નહીં.
જો જો આ પ્રકાશ કાકા છાણ વાળા ભરે, બીજા તો મહી ગયો. જો જો આપણે રાજી ખુશીથી આપણે હવે કઈ વે નહીં. અરે મૂકો મૂકો મૂકો. આવ્યા આવ્યા કચરા કાકા આવ્યા, ભેગા ધાહી નાખ્યા. ઓ ભાઈ, કઈ મૂકે આ પબ્લિક.
છાણ વાળો ને પાણી વાળો.
મૂકો નહીં ભાઈ, આ શર્ટ ને બધું પલારો. ના ના, બહુ નહીં, બહુ નહીં, ગારું ના બોલજો. એ બહુ નહીં, ના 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 ના, એ બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં ને, એ બહુ નહીં, બહુ નહીં. આ વકીલ સાહેબ નો વારો આવી.
હા એ ભાઈ, હવે છોકરાને મેલ દે ભાઈ. કલર લઈ આવ ને તો.
આજે અમારી હોળી.
ના, કોઈની માથે ના નાખે. આમાં ના નાખજો ફોન ભેગી. હા, એ બરાબર હે. બસ પાણી નાખ. હા, એ બરાબર હે. જગા પાણી લઈ આવ થોડું, કાલે ધોરાવ. આયા નાખ જગા, અહીંયા નાખ. કાયદેસર કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. બેહાડો.
નાખો નાખો. આ રેડ દીપક રેડ. હાલો, ઈતર લેવાઈ ગયું કામ.
તો કઈ ભર્યું નથી ને.
હાલો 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 હાલો, લ્યો લ્યો. ના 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 ના, એ બહુ નહીં, બહુ નહીં. ના ના, બહુ નહીં, બહુ ધૂળ ના નાખો. એ બહુ બહુ નહીં, બહુ નહીં, બહુ બહુ નહીં, બહુ આ બહુ નહીં, એ એ બહુ નહીં, બહુ નહીં, આ બહુ નહીં, એ બહુ નહીં, બહુ નહીં. ના ના, બહુ નહીં, બહુ નહીં. બસ બસ, એ બસ બસ બસ. વાહ, જીગાનો વારો આવી ગયો. લે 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 લે. ના બસ લ્યો, બસ બસ, બહુ નહીં, બહુ નહીં. આ ગોપાલ આવ્યો, ગોપાલ ને બહુ નહીં, ગોપાલ ને હવે કામ છે થોડું. બહુ નહીં ગોપાલ ને, બહુ નહીં. ના ના, લોટાડો નહીં, લોટાડો નહીં. હુવા દ્યો, ધૈડો નહીં, એ ધૈડો નહીં. આ પાર તોડી નાખી. ના ના, બહુ ધૈડતા નહીં. હા હા, પ્રેમથી વયા આવે. એ બહુ ધોડતા નહીં. પાણી લઈ આવો. ઓ આ બહુ નહીં, ના ના ના, બસ જોઈ પ્રેમથી બેઠા રહીએ. જોઈ લે કાંઈક બ્રશ કરે, બ્રશ કરતા કરતા. હાલો લઈ જ લ્યો, લઈ જ લ્યો. પ્રેમથી વયો, કોકરો કરી નાખ, મૂક, મૂકી દે. હાલ કોકરો કરો કરી નાખ. નાડી બાંધવાની એમાં જરૂર ના હોય મહેશ. ના જા,
બહુ વધારે નહીં, બહુ વધારે નહીં, થોડુંક જ.
ના ના, એને કોકરો કરવા દ્યો ખાલી. હાલો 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 મહેશભાઈ પ્રેમથી વયા આવો. નાડી બાંધી લે, મોઢું ના લો ભાઈ. ના ના, મહેશ ને બહુ ના ભરતો, ગાન ગહેડી ના કરાવતા. માથે રેડ, માથે રે જરાક. બહુ ગાન ગહેડી. ના ના, પાળો નહીં, નિરાતે બેહી જાહે, ઈ બેહી જાહે. ના ના ના, ઉથમો ના કરો. એ બસ, એ બસ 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 <laughs> બસ, ગહી નાખીએ લેંગો. બહુ વારો ના લેજો. નિરાતે નિરાતે બાઉ કાકાને વા પલો ઉભો હોય અમિત, વા પલો ઉભો હતા ને કાંઈ વાંધો નહીં. આ એમ જરાક જરાક સ્નાન પૂરતું નાખી દ્યો. આ બહુ એ બહુ નહીં, બહુ નહીં, પાટલી તોડી નાખ્યો. ઉથમો હવરો કરો જરાક, ફેરવો આને. બહુ ના થઈ જો કરણ બાપા. એક પગતા પકડો, એક એ માપે માપે, એ અડાડો તો ખરા, એ નીચે અડતા જ નથી. પ્રેમથી હોય ભાઈ, પ્રેમથી. એ ગોપાલે લુગડા બદલાઈ ભાઈ. ના ના ના, બહુ નહીં, બહુ નહીં. એ ના ઉપાડી તા ના લ્યો. એ આ વિડીયો જોવાની મજા જ આવી, તમે જોજો વિડીયો. ઓય એ બહુ નહીં, બહુ નહીં, એ બહુ નહીં પલા ને યાર.
જોઈ લે. હા, ધહેડજો નહીં રામભાઈ ને. ના ના ના, હુરાવજો નહીં રામભાઈ ને. માપે માપે માપે, બહુ ગાંગ ગહેડી ના કરાવો. એ ના ના, માપે માપે માપે. જોઈ લે બેઠા. તો કોરે કોરા હે, લઈ લ્યો લઈ લ્યો. આ બહુ રે રેબડી ના નાખો, રબડી ના નાખો. બસ બસ બસ. આ હેઠવાડ વાળું લઈ આવ્યા. આ બહુ નહીં, બહુ નહીં, એ બહુ નહીં. પાછા ગાંતા ખૂટવા દ્યો. આ તા ખીંજા હળ હાંકતા હોય એની વારી ખેંચે. એ નહીં, આયા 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 આયા. રમેશ ને શિવો આવ્યો, શિવો વાહ ઘરે ગયો આ ઘરે. હા હા, શિવો.
હિરેન ક્યાં? હિરેન
હિરેન જો માં માં દેખાય, હિરેન જ છે.
હાલો ભલા આયા.
ના યશ ને બહુ નહીં, બહુ નહીં, આ બહુ નહીં, એ બહુ બહુ ના રેડજો, એ બહુ નહીં, એ બસ બસ, મોં ઉપર તા ના નાખો. થોડી અહીંયાથી લઈ લ્યો. એ એ માથે નહીં, બહુ નહીં. એ રમેશ આવે, રમેશ આવતા હોય એનો વિડીયો લેવાનો.
પાણી પાણી ભરી દો.
એ જળાભિષેક કરો.
ના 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 ના.